Good morning, welcome to my YouTube channel. તો અત્યારે આપણે હોસ્પિટલમાં જ મોર્નિંગ થઈ ગઈ. જો અત્યારે આ બાટલો ચડાવવા જાઉં છું. તો ફાઇનલી અત્યારે મમ્મીના ઘરે હું પહોંચી ગઈ અને આજે આખી રાતનો ઉજાગરો છે. 4:30 વાગે ઓપરેશન પૂરું થયું અને 4:30 વાગ્યાથી પાછા એના બાટલા અને આને તેને બધું કરતા હતા, એટલે બહુ વાર લાગી ગઈ અને સવાર સવાર ઉજાગરો છે. તો અત્યારે હે ને થોડીક વાર તો પહેલાં સૂઈ જાઉં, સૂઈ જાય, આરામ કરવો છે. અને અત્યારે વાગ્યા છે 8:30, સવારના 8:30, 31stના સવારના 8:30. માત્ર ને માત્ર હું ખાલી 15 મિનિટમાં જ ઉઠી ગઈ, કેમ કે આ વિરાટભાઈ છે ને હુવા જ નથી દેતો, રાડું જ નાખે ને મમા ઉઠ મમા ઉઠ એમ જ કરે છે. એટલે જો આ વિરાટભાઈ જો અત્યારે આ ખેલ કેવા કરે છે, તો મારે કેવી રીતે હુવું? જો આજે મારે કેટલો ઉજાગરો છે, તો આમ જોઉં તો આ વિરાટ, વિરાટ શું કરે ન્યા? આમ જો મારે સામો, ઓય ભાઈ નથી કેવું, મમ્મા સામે જો. થકવી દે અમને, થકવી દે. હા વિરાટભાઈ. હાલો બધાય ત્રોપા પીવા. તો અત્યારે વાગ્યા છે 5. તો મેં 2 કલાક નીંદર કરી, પણ નીંદર ન કરી એવી થઈ છે. માથું એવું દુખે ને કે વાત જ ન પૂછો, ઉજાગરો મારાથી જરાય નથી થતો. તો અત્યારે ફ્રેશ થઈ અને ગામમાં જાઉં છું અને મારા મમ્મીને ખબર કાઢવીશ ને ઓલા બેનની, તો નીતાબેનની ખબર કાઢવા માટે હું ગામમાં જઈશ. અત્યારે હું એટલી થઈ ગઈ, એટલી થઈ ગઈ કે વાત જ ના પૂછો, પણ જવું પડશે, બહુ થઈ ગયું. ફાઇનલી અત્યારે સમર્પણ હોસ્પિટલે પહોંચી ગયા છે. ઓકે નીતાબેન, સારું છે કે? હે નીતાબેન, સારું છે? તો ઊભા કેમ નથી થતા? અહીં તો જો ગોતી લીધા, ફઈને ગોતી લીધા વિરાટભાઈ. એકલો આવ્યો તો.
આપણે કેમાં પીધું હતું એને? આપણે કેમાં પીધું? શું?
આવીએ. તો ફાઇનલી હવે અમે અત્યારે જમવા જઈએ છીએ દવાખાનેથી પાછા ઘરે. તો અત્યારે હું મિલનના ઢોસા ખાવા માટે આવી છું, પરંતુ અહીંયા તો વેઇટિંગ ફૂલ છે, એટલે જો અત્યારે અહીંયા તાપણું ચાલુ છે. તો ચાલો બધા તાપવા માટે. અહીંયાનું કે અહીંયા જો બાળકોને રમવાનું છે, પછી અહીંયા ભીડ છે આજે, બહુ રવિવાર છે ને એટલે બહુ ભીડ છે. જો અહીંયા આપણે આ દેશી મતલબ કાઠિયાવાડી તાપણું પણ ચાલુ છે. અને બાળકોને રમવા માટે જો લસરપટ્ટી છે, ખાટલા છે, ચેર છે. અહીંયા જમવાનું છે. તો આપણા વિરાટભાઈ, હા ચલો ચલો, વિરાટભાઈ આપણા જો જાય છે રમવા માટે. આમ વિરાટ ધીમે હો, આ બાવ નાનું છે. વિરાટભાઈ ને મોજ પડી ગઈ છે. જોયું જોયું વિરાટભાઈ ની મસ્તી, ઓહો હો, વિરાટભાઈ ની મસ્તી તો જો. અરે પણ અરે અરે આ એક્સિડન્ટ. વિરાટભાઈ સ્લાઇડ માં ચડે છે જો. હાય કે કના વિરાટ, હાય તો બોલ દીકો. હાલ ભાઈ, એ હાલો આવી જા વિરાટ, ચલો આવો, આવી જાઓ.
ચલો આવો વિરાટ, ચલો ચલો ચલો. લે, ઈ પાછળ વયો ગયો. ઓલી બાજુ, ઓલી બાજુ નહીં, અહીંયા વિરાટ, અહીંયા ભપ થઈ જવાય, ભપ થઈ જવાય. આ બાજુ આવી જા, હાલ આવી જા વિરાટ, અહીંયા આવી જા. ચલો વિરાટ, અંકલ એવા તારે, હાલો આવી જાવ નીચે. આવ્યું પાછું હો, ભપ થઈ જવાય. આવી જાવ, આવો વિરાટ, આવી જાવ વિરાટ. આયો. હાય બોલો, હાય બોલો, જો વિડિયો શૂટિંગ કરું. વિરાટ, વાવ વિરાટ, વાવ વાવ. દીદી, દીદી, આ ભાઈ કરે એમ કર. એ દીદી, આ ભાઈ કરે એમ કર. ચીચું એમ કર. વિડીયામાં આવીશ તું અમારા હો, જોજે તાર મમ્મી ને તું બે યુટ્યુબમાં, એટલે એમાં મૂકતી હોય.
ક્યાં ને એવડું લુગડું નથી મેં પિંજી મૂકે. હે.
આ ડોહીમાં જો તાપણું હેકેસ. ડોહીમાં મજામાં ને?
લાંબા પગ કરીને બેઠા.
ડોહીમાં જલસામાં છે. જો આ તાપણું શેકે છે, તાપણાથી શેકે. ચાલો બધાય મંચુરિયમ ડ્રાય ખાવા માટે, ગરમા ગરમ મંચુરિયમ ડ્રાય.
તું ખાલી બેઠો રે, ઊભો થયો એટલે કઈ નહીં આવે. આપું પણ.
પાણી નાખશે તો થાય. કાંઈ ખાવી એટલે બેઠી ગયો.
હા, એ રહી. આમ આમ બોલાવે. હાય.
હાય, તો અમે ફાઇનલી ઘરે પૂગી ગયા અને હવે છે ને હુઈ જાવું છે. એવી નીંદર આવે કે વાત જ પૂછોમાં. કાલનો ઉજાગરો એવો ને એવો છે. તો આજે એમ કીધું એ લોકોએ કે નહીં, આજે નો આવો તો હાલશે, તો એ કાલ રાતે તો જવું જ પડશે બેહવા માટે ખાલી ખાલી. તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ બાય. તો અત્યારે વાગ્યા છે 10:45, તો હું બહુ થાકી છું અને બધાયને બાય બાય. અને હવે મળીશું ફ્રેશ વ્લોગ આવતીકાલના નવા વ્લોગમાં.
ગોદડું તો બહુ લાગે.